નમસ્તે, જય ભવાની, જય માતાજી. ગાંધી જયંતિ સાહેબ. ગાંધી બાપુ ખરેખર સાદગીમાં ભર્યું જીવન, સાદગીભર્યું જીવન જીવવાની પ્રેરણા ક્યાંથી મળી? એક વિદેશમાં બેરિસ્ટરી કરીને આવેલો અને પેન્ટ સૂટ ટાઈવાળો એકલી ધોતી પર કેવી રીતે આવી ગયો સાહેબ? મજા આવે એવી વાત છે. મારું સ્વરચિત એક હું તમને સંભળાવું છું, સાંભળો. જે વકીલનો યુનિફોર્મ હતો, પેન્ટ સૂટ ટાઈ, એમાંથી ધોતી કેવી રીતે આવી, સાંભળો. મારા મતે ભારત મારા દેશમાં આજ જોને ગાંધીડો અમર થઈ ગયો, સૌના દિલમાં આજ અરે રૂપિયાની નોટો પરે વસી ગયો. સૌને સાંભળનારો ગાંધીડો મારો, એ તો હતો સૌને સાંભળનારો. દેશના માટે લડત ઉપાડી, એ અહિંસાને પૂજનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો. જ્યારે બેરિસ્ટરી કરીને આવ્યા, અંગ્રેજોને ખૂબ હંફાવ્યા. એ બુદ્ધિથી એ તો લડનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો. દેશમાં વિચરણ કરતા કરતા હે નદીના ઘાટે જાનારો ગાંધીડો મારો, હે સૌને સાંભળનારો. નજરે એણે એક એવું રે જોયું, ગરીબાઈમાં બાઈ હે કપડાં રે ધોતા રે જોયું. એને એ પહેરવાની તરવા અને બદલવાનો નહોતો આરો ગાંધીડો મારો, સો સો વાતુનો જાણનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો. એ ગાંધીએ જોયું કે એ ગરીબાઈ છે મારા દેશમાં, જેની પાસે બદલવાના એ કપડાં પણ નથી આ દેશમાં.
એ સારા અને નવા એ કપડાના એ ગજામાં નહીં રહેનારો દેશવાસી મારો, એ ગરીબાઈમાં જીવનારો ગાંધીડો મારો, સૌનું સાંભળનારો. એ જ ક્ષણે નક્કી કરી દીધું, મનમાં મનમાં એણે એ પ્રણ જ લીધું. આજથી હું એકલી ધોતીમાં ફરનારો ગાંધીડો મારો, સૌને સમજનારો. અંગ્રેજી કપડાં ત્યાં જ તજી દીધા, એકલી ધોતી પહેરીને ફરવાના રે પ્રણ લીધા. હવે હવે ગરીબોની સેવા કરનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો. ઘડિયાળ બાંધે તો એ કેડે લટકાવતો, એ કાંડામાં શોખ નહીં ધરનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો, સૌને સાંભળનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો. પ્રતાપ દાદુ રૂડી વાત કરે છે, સત્યના પ્રયોગો વાંચી એ દિલથી કહે છે. એ તો સત્યને હતો વારનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો ગાંધીડો મારો, સૌને સાંભળનારો. અસ્તુ, જય હિન્દ.